તો ભાવનગર જિલ્લામાં આવેલા Alang શિપયાર્ડમાં હત્યાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. શિપયાર્ડના plot number twenty four R સામે આવેલી ખોલીમાંથી એક પરપ્રાંતીય શ્રમિકનો મૃતદેહ મળ્યો હતો. માહિતી મુજબ, એકાવન વર્ષીય શ્રમિક યોગેન્દ્ર સૈનીને તેના જ મિત્ર ટેકલાલ સોના મહતોએ બોથડ પદાર્થ વડે માથાના ભાગે પ્રહાર કરી હત્યા કરી નાખી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે થોડા દિવસ પહેલા ટેકલાલના ખોલીમાં રાખેલા રૂપિયા ચાર હજાર ગુમ થયા હતા. આ રકમ યોગેન્દ્ર સૈનીએ લીધી હોવાની શંકાને કારણે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. આ વિવાદ દરમિયાન ટેકલાલે ગુસ્સામાં આવી બોથડ પદાર્થ વડે યોગેન્દ્ર સૈની પર હુમલો કરી તેની હત્યા કરી હતી. સ્થાનિક શ્રમિકોએ ઘટનાની જાણ તાત્કાલિક પોલીસને કરી હતી અને પોલીસ ઘટનાસ્થળે દોડી આવી મૃતદેહને પીએમ અર્થે સરટી હોસ્પિટલ ખસેડ્યો હતો. અલંગ પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે અને આરોપી ટેકલાલ સોના મહંતોને ઝડપી પાડવા તજવીજ હાથ ધરી છે. ગુજરાત રાજ્યમાં હાલ સરકાર બાળકોના